પ્રશ્નો જોઈએ. હોસ્ટેલમાં જમવાનો ટાઈમ થાય ત્યારે ઘંટ વગાડવામાં આવે. અહીં ઘંટ એ શું છે? જવાબ, અવેજીરૂપ ઉદ્દીપક. બે, વિમાન ચાલકની તાલીમ માટે નીચેના પૈકી કયો વિકલ્પ વધુ અનુકૂળ છે? જવાબ, સિમ્યુલેશન. પ્રશ્ન ત્રણ, પ્રૌઢ શિક્ષણ એટલે કે નિરંતર શિક્ષણ એ કેવા પ્રકારનું શિક્ષણ છે? જવાબ, અનૌપચારિક શિક્ષણ. પ્રશ્ન ચાર, ટાંકણી વાગવાથી હાથ ખેંચી લેવાની ક્રિયા એ શું છે? જવાબ, પ્રતિક્ષિપ્ત ક્રિયા છે. પ્રશ્ન પાંચ, સૂર્યાસ્તને જોઈને સુધબુધ ભૂલી જવું એ કયા મૂલ્યને અંતર્ગત આવે છે? જવાબ, સૌંદર્યાત્મક. પ્રશ્ન છ, નીચેનામાંથી શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ શું છે? જવાબ, વિદ્યાર્થીની ચિંતન શક્તિનો વિકાસ કરવો. પ્રશ્ન સાત, તત્વજ્ઞાનનો કયો વાદ પુસ્તકીય શિક્ષણ સામે બળવા રૂપે પ્રગટ થયો? જવાબ, પ્રકૃતિવાદ. પ્રશ્ન આઠ, કોણે કહ્યું કે શિક્ષણ એ મનુષ્યને આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે તે છે? જવાબ, ઋગ્વેદ. પ્રશ્ન નવ, સમગ્ર દેશભરમાં રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રહિત, ચારિત્ર્યશીલતા, દેશપ્રેમના મૂલ્યો, વિવિધતામાં એકતા, સામાજિક સમરસતા વગેરે જેવા પ્રમુખ ઉદ્દેશ્યો સાથે શિક્ષણ સંસ્થાઓ એટલે કે શાળા અને કોલેજોનું સંચાલન કરતું પ્રસિદ્ધ સંગઠન કે સંસ્થા કઈ છે? જવાબ, વિદ્યાભારતી. પ્રશ્ન દસ, સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ કહેવત અંગે તમારું શું મંતવ્ય છે? જવાબ, દરેક પ્રકારના વિદ્યાર્થી માટે અમનોવૈજ્ઞાનિક છે. તો મિત્રો, આજના વિડીયોમાં ફરી આપણે ટેટ ટાટને લગતા કેટલાક અગત્યના પ્રશ્નોની ચર્ચા કરી. તો આશા છે કે તમને એ ઉપયોગી રહેશે. તો અમારી ચેનલ સાથે જોડાઓ અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.